કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વાર છે રવિવાર, રવિવાર એટલે આપણે ઘરે બી આવી દુકાનેથી વહેલા એ વિડીયો સ્ટાર્ટ કરે છે મગફળીમાં. ટાઇટલ પણ જોઈશું મગફળીમાં ફાળ વધારવાનું. મગફળીમાં હુયા બેસી ગયા હોય, ઘણાને અત્યારે એવું હોય હુયા બેસી ગયા હોય, ઘણાને ઓળાની સિંગ હોય, તો ઓળાની સિંગમાં વજન કઈ રીતે વધે એની એક દવા વિશે વાત કરીશું. આ છે રેડી. હવે ફાલની દવામાં આપણે આગળ મારી પાસે બોટલ એક નથી, પણ આપણે વિડીયોમાં તમને અલગ અલગ જ્યારે હું વાત કરીશ ત્યારે બોટલ આ બાજુ બતાતી છે શું નામ છે. આપણી પાસે સારી દવા છે. એ ખેડૂતે આપણે ખાલી સ્ટેટસ મૂકવાથી લેવાય, મતલબ ગયા વર્ષે વાપરેલી અને રિઝલ્ટ પણ બહુ સારા છે. તેનું નામ શું છે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. પણ પહેલો મુદ્દો એક આપણો એ રહેશે આજનો કે વાતાવરણ વરસાદવાળું છે, તો તમારા એરિયામાં વરસાદ હોય તો કોમેન્ટ પ્લીઝ લખો. જો કે કોઈ લખતું તો નથી, આપણે વિડીયો જોવો, આપણે માહિતી આપી ખાલી એ તમને સારું લાગે છે. પણ આગળ કોઈ પણ માહિતી આપણે શેર કરવી કે આપણે કોમેન્ટ લખવાની તોય તમે કોઈ લખતા નથી. તમે કોઈ કોમેન્ટ લખી કે આ વિશે માહિતી આપો તો આપણે તરત બીજા દિવસે એ ટોપિક પર ચર્ચા બનાવી, વિડીયો કરી, બધું કરીએ છીએ. પણ આપણે તમને કહીએ છીએ વરસાદ હોય લખો. પછી બીજો મુદ્દો એક એ કે વૃક્ષ વાવવાનું રાખો. વૃક્ષ વાવશું તો આવનાર સમયમાં આપણને ફાયદો. અત્યારે તમે જોશો બધાના એરિયામાં વરસાદ નથી નથી એનું કારણ એ છે તો આપણા એરિયામાં વરસાદ હોય તો લખવાનું. અને આપણે કોઈ વૃક્ષ તો વાવ્યા નથી. ઘણા સમયથી આપણે કીધું છે તમને રેગ્યુલર કે વૃક્ષ વાવો, વૃક્ષ વાવો. વૃક્ષ વાવશું તો આપણે જે તકલીફ પડે છે, અમુક એરિયામાં વરસાદ છે, અમુક એરિયામાં નથી. તો વૃક્ષ વાવેલા હોય તો વરસાદ ટાઈમસર આવે, બધી જગ્યાએ આવે. અત્યારે જો મારા ભાવનગર જિલ્લામાં વરસાદ અત્યારે સારો છે, આજમાં તો કાલમાં તો અમુક વિસ્તારમાં, એટલે ઘણાને વરસાદની જરૂર છે પણ વરસાદ નથી. અમુક જગ્યાએ મારે ફોન આવતા હોય કે અમે પાણી વાળવાનું શરૂ કરી દીધું. કાલે અમારે મહુવા તાલુકા બાજુ ફોન હતો ખેડૂતનો, તો એ કે પાણી વાળું છું, મગફળીમાં પાણી વાળવું પડે એમ છે એટલા માટે. તો વરસાદ રિહાઈ ગયો છે કે જી કહીએ આપણે આપણે એક આગાહી તો ઘણી કરી છે, મતલબ આગાહી કરવાવાળા આપણે એની વારે કાંઈ ઓલું કરતા નથી. પણ મને એટલી ખબર પડે છે આપણે વૃક્ષની સંખ્યા રોજ વધતી છે તો આપણને રોજ ફાયદો થાય, એટલી મને ખબર છે. બાકી હવે વાવક ન હોય આપણે બધાને નિર્ણય લેવાનો છે. વાવશું તો આપણને ફાયદો, ઉનાળા ગરમી ઓછી પડશે, એવો આપણને ફાયદો રહેશે. તો હું તો કહું વૃક્ષ વાવજો તો બધાની માટે સારું રહેશે. તો હવે આગળ આપણે વાત કરીશું મગફળીમાં ફાલની દવા. તો ફાલની દવામાં તો પહેલાં તો મગફળીના પ્લોટ ઉપર જ હું ઊભો છું, તમે જોઈ શકો છો આ મારી જ મગફળી છે. રેડી બે મહિના ઉપર થઈ ગઈ છે. ફાલની દવા મેં એકવાર મારી દીધી છે. તો મગફળીમાં ફાલની દવા કેટલા દિવસે નખાય એ તો પહેલાં આપણને ખબર હોવી જોઈએ. ગણો તો જનરલી ચાલીસથી સાઠ દિવસની વચ્ચે પહેલો રાઉન્ડ આવી જાવ જો ફાલની દવા બે વખત નાખવાની હોય. જોકે જનરલી બધાને ખબર હોય છે, ચતુર ખેડૂત હોય છે, વાપરી જ નાખે છે. પછી મુદ્દો આવે કે આપણે ફાલ વધારવો, ફાલ તો વધી ગયો, હાલો હવે એનો દાણો હોય એકદમ સારો થાય, ભરાવદાર થાય, વજનમાં ફેરફાર પડે, તો એની માટે શું કરવું? એના હાથમાં તમારા હાથમાં બોટલ જોઈ શકો છો. આ શું છે? ટ્રીપ કે પ્લસ. ડુંગળીમાં જે ખેડૂતો ગયા વર્ષે વાપર્યું હતું, જો આ બને ત્યાં સુધી પાણી સાથે પાવાનું, પણ અત્યારે તમે પાણી સાથે તો ન જ પાઈ શકો. તમારે કોઈને પાણી સાથે પાવું હોય તો પાણી સાથે પણ પાઈ શકો છો. આનાથી હુયાના વજનમાં ફેરફાર થાય. હુયા એટલે તમે ધાર્યું હોય કદાચ વીઘે આપણે વીસ મણ થાય તો આની હિસાબે એક બે મણમાં ડિફરન્સ પડે. રેડી? વીઘે આ રીતે તમે બધામાં ફેરફાર પડો એટલે તમારે ફાયદો થાય. આપણે કહીને હું રોજ વીડિયો કહું છું બે પાંદડે થવું, કંઈક હરખું વાપરી બે પાંદડે થઈ ને એમ. આપણે વ્યવસ્થિત ને બધી મહેનત કરી છે, મહેનત તો આપણે કરી છે, પણ અમુક મહેનત છે આપણે ગધા મજૂરી ટાઈપ કરીએ. હું કોઈ નથી કહેતો એમ કે બધા ગધા મજૂરી કરતા હોય એમ, પણ આપણે વ્યવસ્થિત બધી વસ્તુ વાપરી, ટાઈમસર સરખો ખોરાક આપીએ તો આપણે વજનમાં ફેરફાર થાય. હાજી લોકો મારા રીંગણામાં વાપરે છે, જે ગયા વર્ષે ડુંગળી વાપરી, બધાએ વખાણ કર્યા, એક નંબર રિઝલ્ટ છે આનું. તમારે પાઈ ન કહો તો ઉપરથી સ્પ્રેમાં સિત્તેરથી એંસી એમએલ લેવાનું છે આને. રેડી? પંપમાં છાંટવાનું આપણે છેલ્લો રાઉન્ડ કરવાનો હોય તમારે કોઈ પણ દવાનો, એની સાથે લઈ શકો છો, અથવા એકલું આપણે કઈ રીતે ઉપયોગ કરવાનો એ પણ સમજાવજો, કેમ કે લાઈવ આ જ મેન મુદ્દો સમજાવવાનો છે. ધારો કે આપણે આ દાવડું છે, રેડી? હવે આ દાવડું છે તો આપણે આનો વાપરવાની પદ્ધતિ સમજાવશું. આ દાવડું છે તો અહીંયા અહીંયાના હુયા હોય, જો આ હુયા બેઠા છે, રેડી તમે? તો આ આપણે લાઈન હોય અહીંયા ડ્રેન્ચિંગ કરવાનું, આ રીતે આ જગ્યા હોય આ હુયાની બાજુમાં ડ્રેન્ચિંગ કરવાનું, એ જમીનમાં જશે એટલે તરત એ ફાયદો કરશે. કેમ કે આનું કામ છે આની અંદર પોટાશ, કેલ્શિયમ, બોરોન જે છોડને બીજા તત્વો જોવે છે તે તમે મોરસ્યું આપો છો, નાઇટ્રોજનવાળું ખાતર આપો છો, જે નથી મળતા એની સિવાયના તત્વો આની અંદર છે, તો આ તત્વો દેવા જરૂરી છે. બીજું આપણે ગયા રવિવારે એન ફાઈવ ડોલવાળો વીડિયો બનાવ્યો હતો, એન ફાઈવ ડોલ તમને આ બાજુ બતાતી છે, તો એની અંદર શું આવે એ તમને ગયા વર્ષ વખતે વીડિયો બનાવ્યો ત્યારે બધું સમજે, પણ ફરીથી સમજાય કેમ કે રોજ નવા સબસ્ક્રાઈબર વધતા હોય તો એ મુદ્દો પણ લેવો છે. ફાલની દવા સાથે આપણે ટાઇટલ માર્યું છે તો કંઈક નવું પણ કંઈક બતાવે, કેમ કે ફાલની દવામાં આપણે વધારે રસ હોય તો એ ખાતર આવે છે, એ તમે એડવાન્સ વાપરી શકો છો. જે ખેડૂત મિત્રો ડુંગળી બનાવી છે, બનાવી દીધી છે, પંદર વીસ દિવસ થઈ ગયા, પાયામાં ઉપયોગ કર્યો કહો એન ફાઈવ ડોલનો, પછી પંદર વીસ દિવસ પછી તમે કોઈ પણ ખાતર નાખો એની સાથે ઉડાડો. એમાં માઇકોરાજ આવે છે, ફુલિક આવે છે, હુમિક આવે છે, એમિનો આવે છે, ટાઇકોડરમાં આવે છે, સુડોમોસન, પેસિલોમાઇસિન, પેસિલોમાઇસિન છે એ આપણે શું કહેવાય નીચે બાફિયા માટે કામ કરશે, એટલે બાફિયા શું આપણે નેમેટોડ માટે કામ કરશે, એડવાન્સ કામ કરશે. તો એ વાપરશો તો તમને ફાયદો થશે. બાફિયા માટે સો ટકા કામ કરશે એનું હું તમને નથી કહેતો, પણ છોડને મૂળમાં ફાયદો થાય, હાઇટમાં ફેરફાર થાય એ વાપરવાથી.
આમાં મેં ગયા વખતે જે અઠવાડિયે વીડિયો બનાવી, ખેડૂતે બીજી બે વખત ડોલનો ખરીદો કર્યો છે. એન ફાઈવ ડોલ, એન ફાઈવ ડોલનો તમે જરૂરથી ઉપયોગ કરો એમ હું તમને કહું છું. હવે બીજો મુદ્દો આવે છે ફાલની દવા. સાઠ દિવસ એક વખત નાખવાની, પછી બીજું વખત. હવે તમારા મનમાં પ્રશ્ન આવે કે તો રાજુભાઈ, ફાલની દવા સારી હોય તમે બતાવો ને, તમને મનમાં થાય, તમને સારું લાગે તો વાપરવું, તમારે જે મળતું હોય. આ પાલની દવા જે તમને ત્રિફલા નામથી બતાતી છે આ બાજુ, એ ગયા અઠવાડિયાની વાત કરું આપણે, ગયો અઠવાડિયું એટલે બે દિવસ પહેલાંની. પહેલાં મારે સામેથી ખેડૂતનો ફોટો આવેલો કે રાજુભાઈ, આ તમારી પાસે ફાલની દવા છે? મેં કીધું નહીં. તો મને કે રિઝલ્ટ સારું છે આનું, કે તમે મગાવો ને. મેં પછી મગાવી છે. તો મગાવતા મેં જેવું સ્ટેટસ ચડાવ્યું, તરત ફોન આવ્યો કે આપણે આ દવા જોવે છે, એટલે રિઝલ્ટવાળી વસ્તુ સારી છે, ખેડૂત વાપરે છે એ રીતની છે. તો ત્રિફલા નામની જે ફાલની દવા આવશે મગફળીમાં વાપરી શકાય છે, સારા સુયા બેસે એનાથી. તમારી મગફળી સાઠ દિવસની અંદર હોય તો એકવાર છંટકાવ કરી નાખવાનો, પછી તમે જે છંટકાવ કરો એનાથી પંદર દિવસની અંદર બીજ બીજો છંટકાવ કરવાનો. રેડી? હા, તમને સમજાઈ ગયું. ફાલની દવાનો બે વખત સ્પ્રે કરવાનો કોઈ પણ મગફળી. મેં આમાં ચાર દિવસ પહેલાં કર્યો છે, માથા પંદર દિવસ થાય, પંદરથી વીસ દિવસની વચ્ચે મારે બીજી વખત પણ છંટકાવ કરવો પડે તો હું એમાં ફાયદો થાય. અને આ તમારે મગફળીની વીસથી પચીસ જમણની વાર હોય ત્યારે છેલ્લા રાઉન્ડમાં તમારે દવા ન છાંટવાની હોય તો આનું ડ્રેન્ચિંગ કરી નાખવાનું. ડ્રેન્ચિંગ મેં તમને શીખવાડ્યું છે, પપમાં નાખીને આગળ નોઝર કાઢીને આમ ધારવાડી કરીને હાલતું જવાનું. પપમાં સિત્તેરથી એંસી એમએલ નાખવાનું છે દીપકે પ્લસ. આનાથી વજનમાં ફેરફાર થશે, દાણો પોલો નહીં રહે, ઘણા ફાયદા કરશે. ડુંગળીમાં બહુ ગયા વર્ષે ખેડૂત મિત્રોએ વાપર્યું છે, અત્યારે શાકભાજીમાં પણ બધા વાપરે છે. રેડી? આ બધા પાકમાં હાલે છે. તમે કપાસ બનાવ્યો, કપાસમાંથી ઝીંડવા બેસી જાય, ઝીંડવાનો વજનમાં ફેરફાર થાય, ડાબકો સારો ફૂલ એવું કરવું હોય તો એમાંય વાપરી શકાય છે. હવે મુદ્દો આપણે અહીં બધા મુદ્દા આવી ગયા છે ફાલની દવાને લઈને, જે તમને ત્રિફલા બતાવી છે એ તમે વાપરી શકો છો. તમારા મનમાં કોઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો ફોન કરી શકો છો. તો મળશું આપણે આવતા દિવસે કોઈ નેક્સ્ટ વીડિયો નવી માહિતી સાથે.